Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈ રહ્યા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર જૂનાગઢના દોલતપરા વિસ્તારથી આશરે 2થી 3 કિમી દૂર ગિરનારના જંગલમાં આવેલું છે. તે જોગણિયા ડુંગરની બાજુમાં આવેલું છે. આ વન વિસ્તારમાં ખૂબ જ ગાઢ અને ઘનઘોર છે. અહીંયા સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓ રોજબરોજના જીવનમાં જોવા મળે છે. આ જંગલની અંદર આયુર્વેદિક વનસ્પતિઓ પણ જોવા મળે છે. અમે રસ્તામાં વાનરોને જોવા પણ ઊભા રહ્યા હતા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી મારી ચેનલની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જાય અને તમે સૌથી પહેલાં મારો વિડીયો જોઈ શકો. તમે જોઈ શકો છો કે આપણે જેમ જેમ અંદર જતા જઈએ છીએ તેમ જંગલ ખૂબ જ ઘોર થવા લાગ્યું છે. જંગલમાં વૃક્ષો હોવાથી વરસાદ આવવામાં પણ ખૂબ જ મદદ કરે છે. તમે જોઈ શકો છો કે જંગલમાં વૃક્ષો પણ ઘણા બધા છે. તેમાં અલગ અલગ આયુર્વેદિક વનસ્પતિઓ પણ હશે અને તેમાં સિંહ, દીપડા જેવા અન્ય પ્રાણીઓ પણ રહે છે. તે જંગલી પ્રાણીઓનું ઘર છે, જેથી આપણે તેને બચાવવું જોઈએ અને તે આપણને ઓક્સિજન આપવામાં પણ મદદ કરે છે. ત્યાં આપણે પ્લાસ્ટિકનો કચરો વેરવો ન જોઈએ, પ્રાણીઓને છંછેડવા ન જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ.
તો આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના પટાંગણમાં પૂગી ગયા છીએ. ત્યાં વાતાવરણ ખૂબ જ શાંતિભર્યું છે. ઠંડો ઠંડો પવન પણ વાઈ રહ્યો છે. ઇન્દ્રેશ્વર મહાદેવની બાજુમાં એક કૃષ્ણ ભગવાનનું મંદિર પણ આવી રહ્યું છે, જે ખૂબ જ મનમોહન મૂર્તિ છે. તમે પણ શ્રી કૃષ્ણજીના દર્શન કરી શકો છો. કૃષ્ણ ભગવાનની મૂર્તિ ખૂબ જ સુંદર લાગી રહી છે. ત્યાંનું વાતાવરણ ખૂબ જ શાંતિભર્યું છે અને ત્યાંનું વાતાવરણમાં સ્વચ્છ હવા પણ છે. તો ચાલો હું તમને આજે ઇન્દ્રેશ્વર મહાદેવનો ઇતિહાસ જણાવું. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે અહલ્યાના પતિ ઋષિ ગૌતમે દેવરાજ ઇન્દ્રને કોઢ થવાનો શ્રાપ આપેલો હતો. તે શ્રાપની મુક્તિ માટે દેવરાજ ઇન્દ્રએ નારદ મુનિના કહેવાથી ભગવાન મહાદેવની સ્થાપના કરી અને તે આ સ્થળને indresvar mahadev તરીકે ઓળખવામાં આવે છે. અને એ સ્થળ ઉપર બાણ મારી માતા ગંગાનું અવતરણ કરી અને તેમાં સ્નાન કરી શ્રાપમાંથી મુક્તિ મેળવી, તેને બાણ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ દેવરાજ ઇન્દ્રએ માતા અન્નપૂર્ણાનું તપ કર્યું. ત્યારબાદ ત્યાં માતા અન્નપૂર્ણાની સ્થાપના કરી હતી. અહીં પગથિયાની બાજુમાં બધા ઋષિમુનિઓની સમાધિઓ પણ આવેલી છે.
મહાદેવ ઇન્દ્રેશ્વરની સામેની બાજુ તેના વાહન નંદીજીનું પણ ત્યાં સ્થાપન થયેલું છે. તો બોલો હર હર મહાદેવ. ત્યાં ઇન્દ્રેશ્વર મહાદેવની શિવલિંગ પણ તમને જોવા મળે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. તેમની બંને બાજુ ગણપતિ દાદા અને હનુમાનજીની મૂર્તિઓ પણ જોવા મળે છે. અહીંયા પણ ઋષિમુનિઓની સમાધિઓ છે. પાછળ ઘોર જંગલ છે અને જોગીઓ ડુંગર છે. વાતાવરણ પણ ખૂબ જ પ્રફુલ્લિત દેખાઈ રહ્યું છે. મંદિરના રિનોવેશનનું પણ કાર્ય ચાલુ છે. મારી દીદી બેન્ચ પર બેઠી છે. અગાઉ મેં તમને ઇતિહાસ જણાવ્યા મુજબ અહીંયા ગંગા દેવીનું પ્રાગટ્ય થયું હતું, જે તે ઇન્દ્રદેવે પણ કર્યું હતું. તેને બાલગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ત્યાંનું પાણી કોઈ દી પણ ખૂટતું નથી. અહીંયા મહાદેવની પણ મૂર્તિ છે, તે ખૂબ જ સુંદર લાગી રહી છે. અહીંયા નરસિંહ મહેતાની પણ મૂર્તિ છે અને હનુમાન દાદાની પણ મૂર્તિ છે અને તેમની સામે એક બીજી પણ ગુફા છે. આ માતા અન્નપૂર્ણાની ગુફા છે, જેમાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. ઇન્દ્રદેવે આ ગુફાની સ્થાપના કરી હતી, જે મેં તમને ઇતિહાસમાં કહ્યા મુજબ છે. તો હાલો આપણે આ ગુફામાં માતા અન્નપૂર્ણાના દર્શન કરીએ.
ગુફા ખૂબ જ નાની હોવાથી આપણે નમીને જવું પડે છે. તો માતાજીની આ ખૂબ જ સુંદર મૂર્તિ દેખાઈ રહી છે, જે તમે જોઈ શકો છો. તમે પણ માતાજીના દર્શન કરી શકો છો. બાજુમાં ગણપતિ દાદા અને હનુમાનજીની પણ મૂર્તિ આવેલી છે. આપણે ગુફાની બહાર આવી ગયા છીએ. તો આ છે ઇન્દ્રેશ્વર મહાદેવનો ઇતિહાસ, જે તમે વાંચી શકો છો. તો જો તમારે આ વાંચવું હોય તો તમે સ્ટોપ કરીને પણ વાંચી શકો છો. તેમાં બધી માહિતી સારી રીતે દર્શાવવામાં આવે છે. જો હવે આપણે મળીએ આપણા નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.